Bachubhai Khabadે આ બંધારણીય હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ. અમારી પાસે 250 કરોડના પુરાવાઓ છે, એ 250 કરોડ રિકવર થવા જોઈએ. ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આમાં પકડીને માત્ર ફોર્માલિટી પૂરી કરવામાં નહીં આવે. જો આવું થશે તો આવનારા દિવસોમાં અમે ધરણા આંદોલન પણ ત્યાં કરીશું. તાત્કાલિક કાર્યવાહી કરો, નહીં તો આવનારા દિવસોમાં દાહોદ નિયામકની કચેરીનો ઘેરાવો કરવાનો થશે.
ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી એવા Bachu Khabadના બંને પુત્રો અત્યારે ચર્ચામાં છે. દાહોદની અંદર મનરેગા યોજના હેઠળ 71 કરોડનું કૌભાંડ કરી નાખ્યું છે અને આ કૌભાંડ થકી ભારતીય જનતા પાર્ટીની આબરૂના તો લીરે લીરા કર્યા છે, પણ સાથે સાથે જનતાના વિકાસને પણ રોડવાનું કામ કર્યું છે. હવે આમને બચવાની તો ઘણી કોશિશ કરી, બધી બારીઓ બંધ થઈ ગઈ એટલે અંતે આ ભાંડો ફૂટ્યો અને હવે આજે આ બંનેની સામે પોલીસ કાર્યવાહીની તાજવીજ હાથ ધરી છે. એમાંથી એક બળવંત ખાબડની તો અત્યારે પોલીસે અટકાયત કરી લીધી છે, પણ જો આની અંદર વધુ તપાસ કરવામાં આવે તો તેમના પિતાશ્રી અને ભારતીય જનતા પાર્ટીના મંત્રી એવા bachu khabad પણ 400 કરોડના કૌભાંડના આરોપી બની શકે તેવા સંકેતો મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. દાહોદ અને છોટાઉદેપુરની આજુબાજુનો વિસ્તાર આમ તો અંતરિયાળ વિસ્તાર છે. સરકાર અહીંયા વિકાસ કરવા માંગે છે, પણ વિકાસ કરવા માટે જો કોઈ સારા વ્યક્તિઓને આની કમાન સોંપી હોત તો ખરેખર એ વિસ્તારના લોકોનો વિકાસ થાત. પણ સરકારે એવી એજન્સીઓને કામ આપ્યું કે તેમના પિતાશ્રી ભારતીય જનતા પાર્ટીના અત્યારે હાલના મંત્રી છે, એટલે મંત્રી હોવાથી ત્યાંના અધિકારીઓ કે ત્યાંના કોઈ બીજા વ્યક્તિઓ પણ આની અંદર બોલવા માટે તૈયાર ન થાય. એ જેવો વિકાસ કરે એવો પબ્લિકને સ્વીકારવો પડે. પણ આ ભાઈએ વિકાસ કરવાના બદલે પોતાનું ઘર ભરવાનું કામ કર્યું અને 71 કરોડ જેટલા રૂપિયાનો સરકારને તો ચૂનો ચોપડ્યો, પણ સાથે સાથે આ કૌભાંડ બહાર આવતા હવે ભારતીય જનતા પાર્ટીની આબરૂના પણ લીરે લીરા કર્યા છે. હવે સવાલ એ થાય કે આટલા દિવસથી આ કૌભાંડની ચર્ચા થતી હતી, તેમ છતાંય આ લોકો અત્યારે બચવાની ઘણી કોશિશ કરી હતી. પાર્ટીમાંથી પણ ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા કે આનું ભીનું સંકેલી લેવામાં આવે, પણ પુરાવા એટલા બધા બહાર આવી ગયા હતા કે આની અંદર હવે બચવાની કોઈ બારી નથી બચી. એટલા માટે જ હવે અંતે પોલીસને કાર્યવાહી કરવી પડી અને કાર્યવાહીમાં અત્યારે એસપીએ તેમના એક દીકરા એવા બળવંત ખાબડની તો અત્યારે ધરપકડ કરી લીધી છે અને પૂછતાછ પણ ચાલુ છે, અને બીજા દીકરા એવા કિરણ ખબાડ અત્યારે તો પોલીસથી દૂર છે, એટલે કે ફરાર છે. હવે આ બંનેની ધરપકડ થયા પછી સાચી ખબર પડશે કે આ કૌભાંડ ખરેખર કેટલા કરોડનું આચરવામાં આવ્યું છે અને કઈ રીતના અને કઈ કઈ એજન્સીઓ આની અંદર સામેલ હતી. પણ હવે આ મુદ્દો રાજકારણ ગરમાયું છે. હવે કોંગ્રેસે પણ પ્રતિક્રિયા આપવાનું શરૂ કર્યું છે અને કેમ ના આપે કોંગ્રેસ પણ પ્રતિક્રિયા, કેમ કે જો આની અંદર આ બચુ ખાબડના દીકરાની જગ્યાએ કોઈ ભારતીય જનતા પાર્ટીની સાથે ન જોડાયેલો કોઈ વ્યક્તિ હોત અથવા તો કોંગ્રેસ કે બીજી કોઈ અન્ય પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિએ જો કૌભાંડ કર્યું હોત તો અત્યારે આખી ભારતીય જનતા પાર્ટીની સરકારે માછલા ધોવાનું શરૂ કરી દીધું હોત. પણ આમાં ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે નીચું મોઢું કરીને નીકળે છે. એવા જ એક નેતા અને મંત્રી કુંવરજી બાવળિયાને પણ આજે પૂછવામાં આવ્યું કે તમારા જ પાર્ટીના એક મંત્રીએ આવું કૌભાંડ કર્યું છે, એમના દીકરાની આમાં સંડોવણી છે, તો એવું કહી નીકળી ગયા કે આમાં તો મને કાંઈ ખ્યાલ જ નથી, મને આ વસ્તુની કોઈ ખબર નથી. ભારતીય જનતા પાર્ટીના મંત્રીને ના ખબર હોય, એની સરકારને ના ખબર હોય એવું ક્યારેય બને જ નહીં, કારણ કે કૌભાંડના પૈસા ક્યાંક ને ક્યાંક સરકારની ખુરચી નીચે પણ જતા હોય છે. એટલા માટે જ હવે વિપક્ષ પણ મેદાને આવ્યું છે. કોંગ્રેસે પણ હવે પ્રતિક્રિયા આપવાનું ચાલુ કર્યું. ત્યારે હવે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે જ્યારે મારી પાસે 250 કરોડના પણ પુરાવા છે અને તેમની પણ રિકવરી થવી જોઈએ. જ્યારે નર્મદા અને છોટા ઉદેપુરમાં bachu khabad જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્રની એક એજન્સી, જેમનું એજન્સીનું નામ છે જલારામ એન્ટરપ્રાઇઝ, એ આ જલારામ એન્ટરપ્રાઇઝને નર્મદા જિલ્લાની અંદર લાવે છે અને તેમની સાથે સાથે જ અહીંયા 400 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. જો તેની તપાસ કરવામાં આવે તો બચુ ખાબડની પણ સીધી રીતે સંડોવણી આની અંદર બહાર આવે. અને અત્યારે જે પોલીસ કાર્યવાહી કરી રહી છે તેના પર તો મને સંતોષ છે, પણ આની અંદર હવે ભારતીય જનતા પાર્ટીના મંત્રી એવા બચુ ખાબડને પણ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. તેવી વાત કરતા હવે ચૈતર વસાવાએ શું કહ્યું વધુમાં એ પણ તમે એકવાર સાંભળો.
ચાલુ વર્ષના બજેટ સત્રમાં માર્ચ મહિના દરમિયાન મનરેગા અને ગ્રામ વિકાસ વિભાગની જ્યારે ચર્ચાઓ હતી ત્યારે વિધાનસભાના ગૃહમાં બચુભાઈ ખાબડની 19 એમના વિસ્તારની 19 ગ્રામ પંચાયતોના સરપંચો એમને રજૂઆત કરી હતી, લેખિત પુરાવા આપ્યા હતા. વિધાનસભામાં એ પુરાવા સમેત મેં પોતે રજૂઆત કરી છે, આજે પણ ઓન the record વિધાનસભાના રેકોર્ડ પર છે. ત્યારે આજે મને સંતોષ થયો કે સરકારે એમના પુત્ર પર કાર્યવાહી કરી, એમને અટક કરી છે. પણ જે મંત્રીએ એમના પરિવારજનોની એજન્સીમાં એમના દબાણથી આ કામગીરી થયેલી છે, બચુભાઈ ખાબડે આ બંધારણીય હોદ્દા પરથી રાજીનામું આપી દેવું જોઈએ અને પોતે પણ આ જવાબદારી સ્વીકારવી જોઈએ. અને જે પણ પેમેન્ટ એમના પર થયું છે, અમારી પાસે 250 કરોડના પુરાવા છે, એ 250 કરોડ રિકવર થવા જોઈએ અને જેમાં જ તમામ અધિકારીઓ, ડીડીઓ થી લઈને ટીડીઓ, નિયામક સમેત તમામ અધિકારીઓ પણ અને એજન્સીઓ પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે.
ચૈતરભાઈ, જે
225 કરોડની, 250 કરોડની જે આપ વાત કરો છો, એ પુરાવામાં નર્મદા જિલ્લામાં બી એક પ્રભારી મંત્રી રહી ચૂક્યા છે, તે વખતનો બી કઈ હોઈ શકે?
અમારે એમનો જે દેવગઢ બારિયા છે અને ધાનપુર છે, એ જ વિસ્તારના 250 કરોડના 19 ગ્રામ પંચાયતોએ અમને પુરાવા આપ્યા છે. માત્ર 3 ગ્રામ પંચાયતોની તપાસ થઈ છે, એના 71 કરોડના કૌભાંડ પકડાયા. હજુ બીજી તપાસ આગળ વધે તો ચોક્કસ 250 સુધી પહોંચશે. અને અમે ત્યાંના એસપી અને ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આમાં પકડીને માત્ર ફોર્માલિટી પૂરી કરવામાં નહીં આવે. જો આવું થશે તો આવનારા દિવસોમાં અમે ધરણા આંદોલન પણ ત્યાં કરીશું, પૂરા ગુજરાતના લોકોને જાગૃત કરીશું. એટલે આ 250 કરોડનું કૌભાંડ તો માત્ર ત્યાંનું છે. નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના જ્યારે પોતે પ્રભારી મંત્રી હતા, જલારામ એન્ટરપ્રાઇઝ જે સૌરાષ્ટ્રની એજન્સી હતી, એમણે નર્મદા જિલ્લામાં પણ 2 વર્ષ દરમિયાન 400 કરોડનું કૌભાંડ કર્યું છે. જો એમની તપાસ કરવામાં આવશે તો એમાં પણ બચુભાઈ ખાબડનું નામ સીધી સોડવણીમાં બહાર આવે એવું છે અને જલારામ એન્ટરપ્રાઇઝનું પણ કરોડોનું કૌભાંડ બહાર આવે એવું છે.
ચૈતરભાઈ, આમાં જે ફરિયાદી જે હતા, અધિકારીઓ જે તપાસ કરી એ લોકોની બદલી કરી દેવામાં આવી હતી, તો એ બાબતે શું કહેશો?
ગુજરાત સરકારે ઝીરો ભ્રષ્ટાચારની વાત કરે છે, પણ વિધાનસભાના ગૃહમાં અમે પુરાવા સાથે રજૂ કર્યા અને એમણે પણ સ્વીકાર્યું, માન્ય જેમણે પણ કાર્યવાહી કરી એમણે પણ સ્વીકાર્યું છે અને આજે કાર્યવાહી થાય છે. પણ આ કાર્યવાહી હાલ પણ નિષ્પક્ષ અને તટસ્થ રીતે થાય, એ કોઈ પણ ચમરબંધી હોય, અધિકારી હોય, નેતા હોય કે કોઈ પણ હોય, એમના પર પણ કાર્યવાહી થાય. એજન્સીવાળાને પણ ધરપકડ હજુ થઈ નથી. તો હું પૂરી જવાબદારી અને ગંભીરતાથી સરકારને કહેવા માંગુ છું, આમાં તાત્કાલિક કાર્યવાહી કરો, નહીં તો આવનારા દિવસોમાં દાહોદ નિયામકની કચેરીનો ઘેરાવો કરવાનો થશે, ધરણા પ્રદર્શન કરવાના થશે, તો સમગ્ર ગુજરાતમાં અમે કરીશું. જો આમના પર કાર્યવાહી નહીં થાય તો કાર્યવાહી કરવાની અમારી સંપૂર્ણ સરકારમાં માંગ કરીએ છીએ.
જે રીતના ચૈતર વસાવા કહ્યું કે બચુ ખાબડને પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે એ રાજ્યના મંત્રી છે અને મંત્રીના દીકરા જ જો આવું કૌભાંડ કરે તો પછી આમાં હવે જનતાનો શું વાંક? કારણ કે એ વિસ્તારને વિકાસથી વંચિત રાખવામાં જો ભારતીય જનતા પાર્ટીના જ મંત્રીના પુત્રનો હાથ હોય તો પછી એ વિસ્તારનો વિકાસ કઈ રીતના થઈ શકે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. અને ખરેખર તો હવે આની અંદર ભારતીય જનતા પાર્ટીએ જ સામે આવીને કાર્યવાહી કરવી જોઈએ, અથવા તો આ મંત્રી બચુ ખાબડે જે આ ભ્રષ્ટાચાર તેમના દીકરાએ કર્યો છે તેના કરતાં પણ ડબલ રકમનો ચેક આ સરકારની અંદર જમા કરાવવો જોઈએ અને કહેવું જોઈએ કે અમારા દીકરા પણ દોષિત છે અને આ દીકરાઓને પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. હવે ભવિષ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને તો એક ઉદાહરણ તરીકે દાખલો બેસે, પણ એવું કદાચ કશું કંઈ થવાનું નથી, કારણ કે આની અંદર સેટિંગ થઈ જતું હોય છે અને ભીનું સંકેલાઈ જતું હોય છે. પણ એ પોલીસ વિભાગને પણ સલામ છે કે આ મંત્રીના દીકરા હોવા છતાં પણ તેમને કાર્યવાહી કરવામાં પોતાની નિષ્ઠા દર્શાવી છે. અને હવે આગળની કાર્યવાહી કઈ રીતના થાય છે અને આમાં કઈ કઈ એજન્સીઓના નામ ખુલે છે અને બીજા કયા લોકોની પણ આમાં સંડોવણી બહાર આવે છે, આગામી દિવસોમાં ખબર પડશે. તમારું શું કહેવું છે આ બચુ ખાબડના દીકરાના 71 કરોડના મનરેગા યોજના થકી જે કૌભાંડ આચર્યું છે તેને લઈ, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.